નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર લાયન્સ કલબ દ્વારા વિવિધ કાર્યક્રમો સંપન્ન. તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક અને ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન ભાસ્કરભાઈ જોશીની ઉમદા પ્રેરણા તેમજ પ્રેસિડેન્ટ લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન તેમજ સહયોગ વિસાવદર તાલુકાની સરકારી હાઈસ્કૂલ વિસાવદર, રાવણી કુબા પ્રાથમિક શાળા તેમજ સુખપર પ્રાથમિક શાળા ખાતે વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી કરવામાં આવેલ, જે અંતર્ગત નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં સહભાગી થનાર તમામ વિદ્યાર્થીઓને સન્માનપત્રો તેમજ પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરવામાં આવેલ. સાથે પે સેન્ટર કન્યા શાળા વિસાવદર, બાલવાટિકાની બાળાઓ તેમજ સુખપર અને રાવણી કુબા પ્રાથમિક શાળાના ધોરણ એક તેમજ બાલવાટિકાના બાળકોને બિસ્કિટ પેકેટ નાસ્તામાં પીરસવામાં આવેલ. સાથે પે સેન્ટર કન્યા શાળા વિસાવદર, સુખપર પ્રાથમિક શાળા, રાવણી કુબા પ્રાથમિક શાળાના ધોરણ ત્રણથી આઠ ગત વાર્ષિક પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને તેમજ દાધિયાપરા પ્રાથમિક શાળાના ધોરણ ત્રણથી પાંચમાં પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરી લાયન લાયન વર્ષ બે હજાર પચીસ છવ્વીસના નીડ બેઝ સર્વિસ પ્લસ સ્લોગનને સાર્થક કરવાની ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, ભનુભાઈ સાંસિયા, વિસા.